આજે આપણે મરચાંની એવી રેસીપી બનાવીશું જેને જોતાં જ તમારા મોઢામાં પાણી આવી જશે અને જો તમે મરચાં ખાવાના શોખીન છો તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો તેના માટે એક મિક્સર જારમાં આપણે એક ચમચી જેટલી વરિયાળી લઈશું, એક ચમચી જેટલા આખા ધાણા લીધા છે, એક ચમચી જેટલું જીરું એડ કરી દઈશું અને એક ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું. હવે આ મસાલાને આપણે અધ કચરો વાટી લઈશું. મરચાં માટે મસાલો બનીને તૈયાર છે. હવે એ જ મિક્સર જારમાં ચારથી પાંચ લસણની કળીઓ, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, બે ચમચી જેટલા કાચા સિંગદાણા લીધા છે, લીલા ધાણા એડ કરી દઈશું અને આને પણ આપણે અધ કચરું વાટી લઈશું. હવે અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલું દહીં લીધું છે. દહીંને આપણે સૌથી પહેલાં આ રીતે ફેટી લેવાનું છે. તો અહીં આપણું દહીં તૈયાર છે. તો હવે તેમાં આપણે જે પેસ્ટ બનાવી છે તે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું. અડધી ચમચી હળદર લીધી છે. તો બધા મસાલા આપણે દહીં સાથે મિક્સ કરી લઈશું. તો ચટાકેદાર મરચાંની આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા આ પ્રકારના મોળા મરચાં હોય છે તે લીધા છે. હવે અહીંયા મેં બે ચમચા જેટલું તેલ ગરમ કરવા રાખ્યું છે. તેલ ગરમ થાય એટલે કટ કરેલા મરચાંને તેમાં એડ કરી દઈશું અને સારી રીતે સાતળી લઈશું. તો તમે જુઓ, અહીંયા મરચાં સારી રીતે સતરાઈ ગયા છે. હવે આપણે એ જ પેનમાં જે મસાલો બનાવીને રાખ્યો હતો તે એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. ત્યારબાદ એક મીડિયમ સાઇઝની ડુંગળી કટ કરીને લીધી છે. અહીંયા ડુંગળી થોડી એવી સતરાઈ જાય એટલે એક નાનું ટામેટું કટ કરીને ઉમેરી દઈશું. અહીંયા ટામેટું થોડું એવું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને સાતળી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીં ટામેટું સોફ્ટ થઈ ગયું છે. તો આ સમયે આપણે તેમાં જે દહીંની પેસ્ટ બનાવી છે તે ઉમેરી દઈશું અને હવે દહીંને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા તમે જુઓ, ગ્રેવીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આ સમયે આપણે તેમાં કટ કરેલા મરચાં એડ કરી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો, એકદમ નવી રીતે દહીં મરચાંની રેસીપી બનીને તૈયાર છે.